આજે વિશ્વ જળ દિવસ છે, ત્યારે આપણે સૌ જળના મહત્વને સમજાવવાની અને તેને બચાવવાની જરૂર છે. જો આપણે હજુ પણ જળનું જતન નહીં કરીએ તો આવનારા સમયમાં ગંભીર પરિસ્થિતિનો સામનો કરવો પડી શકે છે. ધાનેરા તાલુકો આ પરિસ્થિતિમાંથી પસાર થઈ રહ્યો છે, જે આપણા સૌ માટે એક ચેતવણીરૂપ છે. એક સમયે ધાનેરા તાલુકો પોતાની સમૃદ્ધિ ખેતી માટે જાણીતો હતો, પરંતુ ભૂગર્ભ જળના ઘટતા સ્તર સાથે ખેતી અને આર્થિક વિકાસ બંનેમાં ઘટાડો થયો છે. આજે આ તાલુકો મુખ્યત્વે પશુપાલન પર નિર્ભર છે અને સરહદી ગામો ટેન્કરના પાણી પર જીવી રહ્યા છે. ચૂંટણી સમયે સિંચાઈનું પાણી એક મુખ્ય મુદ્દો બની જાય છે, પરંતુ ચૂંટણી જીત્યા પછી નેતાઓ તેમની જવાબદારીઓ ભૂલી જાય છે. ધાનેરાને નર્મદા કેનાલ કે પાણી મળે તે માટે કમાન્ડ એરિયામાં પણ સમાવવામાં આવ્યો નથી, છતાં નેતાઓ ખોટા વચનો આપી રહ્યા છે. સ્થાનિક આગેવાનો અને ખેડૂતોને ચિંતા છે કે પાણીના અછતના કારણે ખેતી, પશુપાલન અને રોજગારમાં સતત ઘટાડો થઈ રહ્યો છે. જો પરિસ્થિતિ યથાવત રહેશે તો ધાનેરા એક વિરાન રણ બની જશે.
સરકારના બધા પદાધિકારીઓ ખેડૂતોને સારું લાગે એવી વાતો કરતા હોય છે. પણ આ પાઇપલાઇનથી જે પાણી આપવું ને તળાવ માટે ભરવાની યોજના છે, તો હું માનું ત્યાં સુધી એટલી બધી મોંઘી યોજના છે કે 11 કેવીની મોટરો ચાલે છે. એક મોટર 11 કેવીની મોટર હોય અને એટલા બધા વોલ્ટેજ ખાતી હોય તો દાડે એક મોટરનું બિલ 1000 1 લાખ રૂપિયા આવે. તો પાઇપલાઇનમાં તળાવો ભરવાની યોજના છે. દાખલા તરીકે હમણાં આજે એક પાઇપલાઇન નખાવી છે આપણે, એ નોંધલા બાજુ થઈને ગઈ છે, ડીસા બાજુ, દાંતીવાડા બાજુ. એકાદ વખત અખતરો કરવા પૂરતું પાણી નાખ્યું છે, પછી એ તળાવ હમણાં હાલ સૂકા ભટ્ટ પડ્યા છે. એટલે એ બધી વાતોમાં કંઈ લોબુ તથ્ય છે નહીં. એક હંગામી ઉપચાર જેવું લાગે છે. એ પાણી નહેરોમાં, તળાવોમાં ગમે તે રીતે સંચય કરવું એ આ રીતે પાઇપલાઇનવાળું શક્ય લાગતું નથી. મોંઘો ખર્ચો, મોંઘા રિપેરિંગના ચાર્જિસ, સરકાર પણ એ પછી આટલા બધા મોટા ખર્ચો કરીને પાણી નાખવાની યોજનાઓમાં એટલું બધું કરવા પૂરતું કરીને છોડી દે છે અધવચ્ચે. પહેલાં દાંતીવાડાની પાઇપલાઇન નાખી કોઈ ડેમ ભરશું આપણે નહેરમાંથી, એ પણ યોજનાઓ બધી બે ફેલ ગઈ છે, બે પાઇપલાઇન.
સિંચાઈ વિભાગ જળ સંગ્રહના નામે કરોડો રૂપિયાનો દુર્વ્યય કરી રહ્યો છે. સરકારે ધાનેરાની પ્રજાની નોંધ લેવી જોઈએ અને સિંચાઈ માટે પાણીની વ્યવસ્થા કરવી જોઈએ. સરકાર આ દિશામાં કામ નહીં કરે તો પાણીની અછત સાથે લોકોના જીવન પર પણ જોખમ ઊભું થશે. આપણે સૌ જળ સંરક્ષણ માટે જાગૃત થવું જોઈએ અને પાણીનો બગાડ અટકાવવો જોઈએ. સરકાર અને સ્થાનિક વહીવટીતંત્રએ સાથે મળીને જળ સંરક્ષણ માટે નક્કર પગલાં લેવા જોઈએ.
દિવસે જો વાત કરવામાં આવે પાણી બાબતે, ધાનેરામાં પાણીની ખૂબ જ સમસ્યા છે. જો ખેડૂતો છે તો બોર બનાવે છે તો પૂરતા પ્રમાણમાં પાણી મળતું નથી. ખેતી પણ દિવસે દિવસે ઘટતી જાય છે અને પશુપાલનનો જે વ્યવસાય છે એ પણ પાણી વગર કરવો ખૂબ જ મુશ્કેલ બની ગયો છે. હવે જો પાઇપલાઇનની વાત સરકાર કરે છે તો જો પાઇપલાઇનથી પાણી નાખે તો બરાબર છે, પણ એના માટે હજુ ઘણો ટાઈમ લાગે એમ છે. તો સરકારશ્રીએ ખૂબ ઝડપી વિચારવું જોઈએ, ધાનેરા તાલુકા માટે પાણી માટે વિચારવું જોઈએ. ખેડૂતો ખૂબ જ પાણી વગર દુઃખી છે, ખૂબ જ સમસ્યા, એમના ખર્ચાળ ખેતી થઈ ગઈ છે. પશુપાલનનો પણ ખૂબ ખર્ચાળ હોય છે, પાણી નથી તો એમને અમુક ગામડામાં તો ટેન્કરથી પાણી લાવવું પડે છે, એવી પોઝિશન છે ધાનેરા તાલુકાની. તો સરકારશ્રીને વિનંતી કે ઝડપી.
શું ભવિષ્ય ધાનેરાનું જો આવું જ રહ્યું તો?
ધાનેરાનું ભવિષ્ય ખૂબ ખરાબ છે. જો પાણી નથી તો કશું નથી. ધાનેરા સંપૂર્ણ, ધાનેરામાં કોઈ વેપાર ધંધા નથી રહ્યા. પાણી વગર જે ધાનેરાનો જે છે એ બધા પાણી ઉપર ધંધા હતા. માર્કેટ યાર્ડ હતું તો ધાનેરા પાણી હતું, પાણી માટે હતું બધું. પાણી વગર કશું ધાનેરા માટે નથી.